હાર્ટ બ્લોકેજીસ એટલે કે હૃદયમાં લોહી લઈ જતી નળીઓ, કે જેને ગુજરાતીમાં આપણે ધમની કહેતા હોય છે, તેમાં ચરબી જમા થઈ જવી, જેને અમે અમારી ભાષામાં એથેરોસ્ક્લેરોસિસ કહેતા હોઈએ છીએ, જેના લીધે નળીમાં ચરબી જમા થઈ જવાથી હૃદયમાં પહોંચતા લોહીમાં અવરોધ આવે છે, જેના લીધે લોહી ઓછું પહોંચવાના કારણે દર્દીને હાર્ટ એટેક એટલે કે હૃદય રોગનો હુમલો, જેને અથવા અમારી ભાષામાં જેને માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન એટલે કે એમઆઈ કહેવામાં આવે છે, એની તકલીફ થાય છે. હૃદયમાં બ્લોકેજ હોવાથી અટેક આવવા પાછળ ઘણા બધા પરિબળો કામ કરતા હોય છે અને મુખ્ય રીતે એને અમે બે ભાગમાં વહેંચતા હોઈએ છીએ. સો પહેલું છે કે જે નોન મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર, કે જે આપણા કંટ્રોલમાં નથી, જેને આપણે ચેન્જ નથી કરી શકતા. સો એમાં આવે છે વધતી જતી ઉંમર, આનુવાંશિક પરિબળો જેમ કે વારસાગત અથવા હેરિડિટરી ફેક્ટર છે અથવા જીનેટિક ફેક્ટર્સ, સો એ આપણા પેરેન્ટ્સ તરફથી આપણને વારસામાં મળતા હોય છે. બીજું છે કે ધ જે પેશન્ટ પુરુષ છે કે સ્ત્રી, સો પુરુષોમાં જનરલી એવું જોવામાં આવ્યું છે કે હાર્ટ બ્લોકેજીસ વધારે જોવા મળતા હોય છે સ્ત્રીઓની કમ્પેરિઝનમાં. સો આ નોન મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર્સ છે કે જેને આપણે ચેન્જ નથી કરી શકતા. જ્યારે બીજું છે મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર, કે જે આપણા કંટ્રોલમાં છે, જેને આપણે ચેન્જ કરી શકતા હોઈએ છીએ, જેમ કે શરીરમાં ચરબીનું પ્રમાણ એટલે કે લોહીમાં કોલેસ્ટ્રોલનું લેવલ, બીડી સિગરેટ કે તમાકુનું વ્યસન કે આલ્કોહોલનું વ્યસન, બીજી બીમારીઓ જેમ કે હાઈ બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, કિડનીની બીમારીઓ, અમુક પ્રકારના વાની બીમારી અથવા તો બીજા રોગો જેમાં શરીરમાં ઇન્ફ્લેમેશન એટલે કે સોજો રહેતો હોય. આ બધા પરિબળો એવા હોય છે કે જેના કારણે હૃદયની નળીઓની અંદર બ્લોકેજીસ થવાના ચાન્સીસ વધારે રહેતા હોય છે. આ સિવાય બીજા બી રિસ્ક ફેક્ટર્સ એટલે કે પરિબળો છે જે કામ કરતા હોય છે, કે જે જેમાં આવે છે બેઠાડું જીવનશૈલી એટલે કે સેડેન્ટરી લાઇફસ્ટાઇલ, મેદસ્વીતા એટલે કે ઓબેસિટી, સ્ટ્રેસફુલ લાઇફસ્ટાઇલ જેને તણાવ વાળી જીવનશૈલી કહેતા હોય છે, કે પછી કસરતનો અભાવ અથવા તો અમુક દવાઓ જેમ કે સ્ટીરોઇડ્સ અને હોર્મોન રિપ્લેસમેન્ટ થેરપીસ. સો આ બધા પરિબળો છે કે જેને આપણે ચેન્જ કરી શકતા હોય છે, જે હૃદયમાં હાર્ટ બ્લોકેજીસમાં ઘણું ઇમ્પોર્ટન્ટ ભાગ ભજવતા હોય છે. આ બધા પરિબળોને કારણે આપણે વધતા ઓછા પ્રમાણમાં ચેન્જ કરીને હાર્ટ બ્લોકેજીસનું રિસ્ક બદલી શકતા હોઈએ છીએ, જે આપણા હાથમાં હોય છે. હાર્ટ બ્લોકેજના કારણે મેઇન તકલીફ એ થતી હોય છે દર્દીઓમાં કે જેમાં હૃદયમાં લોહી પહોંચતું અટકી જતું હોય છે. સો એના લીધે બેઝિકલી બે ટાઈપની તકલીફો થઈ શકે છે. એક કે જેમાં હૃદયમાં હૃદયની નળીઓમાં સિત્તેરથી એંસી ટકા જેટલું બ્લોકેજ છે અને એના લીધે હૃદયમાં લોહી ઓછું પહોંચી રહ્યું છે, પણ જ્યારે આપણે બેઠા હોઈએ ત્યારે હૃદયમાં લોહી બરાબર પહોંચી રહ્યું છે. જ્યારે હૃદયમાં શ્રમ પડે છે, જેમ કે આપણે કંઈ કામ કરતા હોઈએ, ચાલતા હોઈએ કે દોડતા હોઈએ, ત્યારે જ હૃદયને જેટલું લોહી જોઈતું હોય છે એટલું નથી પહોંચી રહેતું. તો તેના લીધે હૃદયમાં ચાલતી વખતે કે દોડતી વખતે દુખાવો થઈ શકે છે, ગભરામણ થઈ શકે છે, જલ્દી થાકી જવાય કે પછી શ્વાસ ચડી શકે છે, જેને અમારી ભાષામાં કહેવામાં આવે છે એફર્ટ એન્જાઇના, જે એકચ્યુઅલી હાર્ટ એટેક નથી, એમાં જસ્ટ હૃદયમાં લોહી ઓછું પહોંચી રહ્યું છે એના લીધે તકલીફ થઈ રહી છે. અને બીજો કેસ સિનારીઓ એ હોય છે કે જેમાં હૃદયમાં થોડું ત્રીસ ચાલીસ પચાસ સાઠ ટકા જેટલું બ્લોકેજ ઓલરેડી હોય છે અને એમાં બીજું લોહીનો ગઠ્ઠો જામી જવાથી નળી હૃદયની સો ટકા બંધ થઈ જતી હોય છે. સો એવા કેસમાં અટેક આવતો હોય છે, જેને હૃદયરોગનો હુમલો કે પછી હાર્ટ એટેક કહેતા હોઈએ છીએ. સો એ બંનેમાં સિમ્ટમ્સ એટલે કે લક્ષણોમાં ડિફરન્સ હોય છે. જે એફર્ટ એન્જાઇના છે, જેને સ્ટેબલ ક્રોનિક સ્ટેબલ એન્જાઇના અમારી ભાષામાં કહેવામાં આવે છે, એમાં બેઝિકલી હૃદયમાં ચાલતી વખતે કે શ્રમ પડતી વખતે લોહી ઓછું પહોંચે છે, જેના લીધે દુખાવો થઈ શકે, શ્વાસ ચડી શકે કે પછી દર્દીને જલ્દી થાક લાગી જતો હોય છે કમ્પેર ટુ પહેલાની કેપેસિટી કરતા. અને બીજો કેસ કે જેમાં અટેક આવે છે, એમાં અચાનક જ દર્દીને ગભરામણ થઈ જાય છે, શ્વાસ ચડવા માંડે છે, છાતીમાં દુખાવો થાય છે, હૃદયના ધબકારા અનિયમિત થાય તો એના લીધે ચક્કર આવી શકે છે કે બેહોશ પણ થઈ શકે છે, પરસેવો પણ થઈ શકે છે અને ઉલટી ઉબકા પણ આવી શકતા હોય છે. ઘણીવાર દર્દીને અટેક આવવા છતાં પણ કંઈ લક્ષણો નથી હોતા, જેને અમારી અથવા તો એકદમ માઇનર લક્ષણો હોય છે, જેને અમારી ભાષામાં સાયલેન્ટ અટેક કહેવામાં આવતો હોય છે. આમાંથી ઘણા બધા લક્ષણો એવા છે કે જે બીજા ઘણા બધા રોગોમાં જોવા મળી શકે છે, એટલે એવું નથી કે આ લક્ષણો હોય તો તમને હાર્ટ એટેક જ આવેલો છે. જેના માટે તમારે જો આ લક્ષણો હોય તો નજીકમાં કોઈ ફિઝિશિયન કે કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટરને જઈને કન્સલ્ટ કરવું જોઈએ અને એની સલાહ પ્રમાણે પછી આગળ ઇસીજી એટલે કે ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ કે ઇકો કરાવવો જોઈએ, જેનાથી આપણને એ શ્યોરિટી થઈ શકે કે આ જે સિમ્ટમ્સ લક્ષણો છે એ હાર્ટ એટેકના લીધે જ છે. હાર્ટ બ્લોકેજીસનું નિદાન કરવા માટે ઘણા બધા ટેસ્ટ અવેલેબલ હોય છે. જો દર્દીને હાર્ટ બ્લોકેજના કારણે અટેક આવેલો હોય, જેમ કે આપણે પહેલા વાત કરી કે નળી સો ટકા બંધ થઈ ગઈ છે અને અટેક આવેલો છે, તો એવા કેસમાં ઇસીજી એટલે કે ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામમાં એવી તકલીફ જણાઈ આવે છે કે દર્દીના હૃદયમાં લોહી ઓછું પહોંચે છે, કે પછી ઇકોકાર્ડિયોગ્રાફી જેમાં હૃદયની સોનોગ્રાફી કરીને આપણે એ જોતા હોય છે કે હૃદયનું પમ્પિંગ બરાબર છે કે નહીં, તો એમાં હૃદયના પમ્પિંગમાં તકલીફ જણાઈ આવે છે, તો આપણને જાણ થઈ શકે છે કે હાર્ટ અટેકની અસર આવેલી છે. આ સિવાય જો ઇસીજી એટલે કે ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ અને ઇકો નોર્મલ હોય તો તેવા કેસમાં બ્લડ રિપોર્ટ્સ કરાવીને પણ ચેક કરવામાં આવે છે કે હૃદયમાં લોહી ઓછું પહોંચી રહ્યું છે કે નહીં અને દર્દીને હાર્ટ એટેકની અસર છે કે નહીં. આ બધા રિપોર્ટ્સમાંથી જો એવું જાણવામાં આવે કે દર્દીને હૃદયમાં લોહી ઓછું પહોંચી રહ્યું છે તો બ્લોકેજીસનું પ્રમાણ કેટલું છે અને બ્લોકેજીસ કઈ રીતના છે તે જાણવા માટે પછી આગળ એન્જિયોગ્રાફી કરવામાં આવે છે, જેમાં હૃદયની અંદર વાયર નાખી, નળીની અંદર વાયર નાખીને ચેક કરવામાં આવે છે કે કેટલા ટકા બ્લોકેજ છે, બ્લોકેજ કેટલું લાંબુ છે. જો બ્લોકેજના લીધે દર્દીને અટેકની અસર ના હોય પણ ખાલી સિત્તેર એંસી ટકા બ્લોકેજના લીધે લોહી ઓછું પહોંચી રહ્યું હોય તો દર્દીના નળીઓમાં સિગ્નિફિકન્ટ બ્લોકેજ છે કે નહીં એ જાણવા માટે આપણે ટ્રેડમિલ ટેસ્ટ એટલે કે સ્ટ્રેસ ટેસ્ટ કરી શકતા હોઈએ છીએ, જેમાં ટ્રેડમિલ પર દર્દીને દોડાવવામાં આવે છે અને એ ટાઈમે ઇસીજી કરવામાં આવે છે, જેનાથી એ જાણ થઈ શકે છે કે દર્દીને એન્જિયોગ્રાફીની જરૂર છે કે નહીં અને નળીઓમાં બ્લોકેજ છે કે નહીં.
હૃદયની દિવાલમાં ચરબી જમા થવાથી હાર્ટ બ્લોકેજ ડેવલપ થતું હોય છે. સો જ્યાં સુધી બ્લોકેજીસ સિત્તેર પંચોતેર ટકા સુધી જ હોય છે ત્યાં સુધી દર્દીને કંઈ કામ ના કરતા, એટલે કે બેઠા બેઠા હૃદયમાં લોહી પ્રમાણસર પહોંચી રહ્યું હોય છે, એટલે એના લીધે દર્દીને કોઈ તકલીફ આવતી નથી. જો બ્લોકેજીસ સિત્તેર પંચોતેર ટકાથી વધારે તો જ દર્દીને બેઠા બેઠા કે પછી ચાલવા પર લોહી ઓછું પહોંચવાના લીધે લક્ષણો દેખાતા હોય છે. આમાં બ્લોકેજીસના બે થી ત્રણ ટાઈપ હોય છે. એક હોય છે કે જેમાં દર્દીની હૃદયની નળીઓમાં ચરબી જમા થઈ ગયેલી છે, જેમ જેને કે આપણે કોલેસ્ટ્રોલ કહીએ છીએ. સો ખાલી ચરબી જમા થઈ ગયેલી હોઈ શકે છે, કાં તો પછી એ ચરબીની ઉપર જે એથેરોસ્ક્લેરોસિસ, જેને પ્લેક અમારી ભાષામાં કહેવામાં આવે છે, એની ઉપર જો લોહીનો ગઠ્ઠો જમા થઈ જાય તો એને થ્રોમ્બોટિક ઓક્લુઝન્સ કહેવામાં આવે છે, જેમાં નળી સો ટકા બંધ થઈ શકે છે. અને ત્રીજું એ છે કે જો આ ચરબીમાં કે આ લોહીના ગઠ્ઠામાં કેલ્શિયમ જમા થઈ જાય તો એ બ્લોકેજ ઘણું ડિફિકલ્ટ અને હાર્ડ થઈ જતું હોય છે, જેને કેલ્સિફાઈડ લીઝન્સ કહેવામાં આવે છે. સો બેઝિકલી ત્રણ ટાઈપના બ્લોકેજીસ હાર્ટમાં જોવા મળતા હોય છે. હાર્ટ બ્લોકેજીસના કારણે દર્દીને હૃદયમાં લોહી પૂરતા પ્રમાણમાં ના પહોંચવાના કારણે તકલીફ ઊભી થતી હોય છે, જેમાં કામ કરવા પર અથવા તો ચાલવા પર છાતીમાં દુખાવો થઈ જાય છે, અથવા તો લોહી ગંઠાઈ જવાના કારણે અચાનક બ્લોકેજ થવાથી હાર્ટ એટેક આવતો હોય છે, જેને અક્યુટ કોરોનરી સિન્ડ્રોમ અથવા તો માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન કહેવાય છે. અક્યુટ કોરોનરી સિન્ડ્રોમના કિસ્સામાં દર્દીને અચાનક દુખાવો થઈ શકે છે અને અચાનક લોહી ઓછું પહોંચવાના લીધે હૃદયનું પમ્પિંગ ઘટી શકે છે. આ કિસ્સામાં હૃદયના ધબકારા અનિયમિત થઈ થઈ શકે છે, જે અનિયમિત થઈને ક્યાં તો બહુ વધી શકે છે અથવા તો બહુ ઘટી શકે છે, જેના લીધે દર્દીને તકલીફ થતી હોય છે. અમુક કિસ્સામાં, એટલે કે સોમાંથી બે ત્રણ દર્દીના કિસ્સામાં એવું પણ થતું હોય છે કે લોહી ના મળવાના કારણે દર્દીના હૃદયની દિવાલ ફાટી જતી હોય છે, જેના લીધે હૃદયની આજુબાજુ લોહી ભરાઈ જતું હોય છે અને દર્દીને અચાનક જ ચક્કર આવી શકે છે અથવા તો અચાનક જ નોર્મલ દર્દી અને જાનનું જોખમ થઈ જતું હોય છે, જેને આપણે સ્પેશિયલી કોવિડ પછીના કેસમાં જોવા મળ્યું છે કે ઘણા બધા દર્દીઓ, ઘણા બધા લોકો કંઈ કામ કરતા હોય છે, બેઠા હોય છે, હસતા હોય છે કે રમતા હોય છે અને અચાનક જ બેહોશ થઈને ઢળી પડે છે અને ખબર પડે છે કે હાર્ટ એટેકના લીધે દર્દીનું મૃત્યુ થઈ ગયું છે. સો આ બધી તકલીફો હાર્ટ એટેકના લીધે આવી શકે છે, બ્લોકેજીસના લીધે. હૃદયની નળીમાં બ્લોકેજની સારવાર એના ઉપર ડિપેન્ડ કરતી હોય છે કે બ્લોકેજનું પ્રમાણ કેટલું છે અને બ્લોકેજ કઈ કઈ જગ્યા હોય છે. સો બેઝિકલી હૃદયમાં ત્રણ મેઇન નળી હોય છે, જમણી બાજુ એક નળી અને ડાબી બાજુ બે નળી. સો જો બ્લોકેજનું પ્રમાણ વધારે છે કે પછી બ્લોકેજીસ વધારે નળીમાં જોવા મળી રહ્યા છે, તો એના બેઝિસ પર દર્દીને આગળ એન્જિયોપ્લાસ્ટી એટલે કે સ્ટેન્ટ અથવા તો બાયપાસનો ઓપ્શન આપવામાં આવે છે. જેમ આપણે પહેલા જોયું કે જો બ્લોકેજીસ નળીમાં બ્લોકેજ પંચોતેર ટકા સુધી જ હોય તો જનરલી એને દવા ગોળી પર જ મેનેજ કરી શકાય છે. એમાં એન્જિયોપ્લાસ્ટી કે બાયપાસની જરૂર પડતી નથી હોતી. દવા ગોળીથી જ દર્દીના જો કોઈ લક્ષણો ના હોય તો આગળ કંઈ ઓપરેશન કરવાની જરૂર પડતી હોતી નથી. જો બ્લોકેજનું પ્રમાણ સિત્તેર પંચોતેર ટકા કરતા વધારે હોય તો એ કિસ્સામાં એન્જિયોપ્લાસ્ટી એટલે કે સ્ટેન્ટ, જેને અથવા બલૂન અથવા તો વિમાન પણ લોકો ઓપરેશનની જરૂર પડી શકે છે, અથવા તો બાયપાસ સર્જરી કે જે એક મેજર ઓપન હાર્ટ સર્જરી છે તેની જરૂર છે. તમારા કેસમાં, દર્દીના કેસમાં એને શેની જરૂર છે એ તમારા કાર્ડિયોલોજીસ્ટ જનરલી તમને જણાવતા હોય છે. સો એમને કન્સલ્ટ કરીને આગળ પ્રોસીડ કરવું વધારે એડવાઇઝેબલ હોય છે. બે ટાઈપના કારણો આપણે પરિબળો આપણે જોયા હતા. એક હતા કે જે નોન મોડિફાયેબલ હતું અને બીજું હતું કે જે મોડિફાયેબલ હતું, જે આપણા કંટ્રોલમાં છે, આપણા હાથમાં છે, જેને આપણે ચેન્જ કરી શકીએ છીએ. જેમ કે ઓબેસિટી એટલે કે વજન વધારે હોવું, unhealthy dietary lifestyle and habits એટલે કે હેલ્ધી ફૂડ ના ખાવું, બીડી, તમાકુ, દારૂનું વ્યસન કરવું, ડ્રગ્સનું સેવન કરવું, અનહેલ્ધી લાઈફસ્ટાઈલ જેમ કે સ્ટ્રેસફુલ લાઈફ, કસરતનો અભાવ, બેઠાડું જીવન, આ બધું હોવું, કે પછી બ્લડમાં કોલેસ્ટ્રોલનું લેવલ વધારે હોવું. સો આ બધા જ કારણોમાં ફેરફાર કરવાથી હાર્ટ બ્લોકેજીસનું રિસ્ક મેજોરિટી કેસીસમાં સિત્તેરથી એંસી ટકા કેસીસમાં ઘટાડી શકાતું હોય છે. સો આ બધામાં આપણે શું ચેન્જીસ કરવા જોઈએ જેનાથી હાર્ટ બ્લોકેજનું પ્રમાણ કે એના લીધે રિસ્ક ઘટી શકે? સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ રિસ્ક ફેક્ટર છે એડિક્શન, એટલે કે બીડી, તમાકુ, દારૂ કે પછી આલ્કોહોલનું વ્યસન હોવું. બીડી, તમાકુ કે સિગરેટ એટલે કે ટોબેકોનું કન્ઝપ્શન, એનું સેવન કરવું કોઈ પણ ફોર્મમાં હાનિકારક છે. પછી એ બીડી હોય, તમાકુ હોય, ઈ ઇલેક્ટ્રોનિક સિગરેટ હોય કે હુક્કો હોય. સ્મોકિંગ હાર્ટ બ્લોકેજીસ સિવાય પણ બીજા ઘણા બધા રોગમાં સૌથી મહત્વનું પરિબળ હોય છે. શરીરમાં જેમ હૃદયની નસમાં બ્લોકેજીસ આવી શકે છે, એમ મગજમાં લોહી લઈ જતી નસમાં પણ બ્લોકેજીસ આવી શકે છે, કિડનીની નસમાં પણ બ્લોકેજીસ આવી શકે છે અને હાથ પગની હાથ પગમાં લોહી જતી નસમાં પણ બ્લોકેજીસ આવી શકે છે. સો આ સ્મોકિંગ એટલે કે ટોબેકો કન્ઝપ્શન આપણે સદંતરપણે બંધ કરવું જોઈએ. બીજું રિસ્ક ફેક્ટર છે ઓબેસિટી એટલે કે મેદસ્વીતા. સો ઓબેસિટીનું એક મેડિકલ માપદંડ હોય છે બીએમઆઈ, જેને કહેવાય છે બોડી માસ ઇન્ડેક્સ, જેને તમે ઘરે બેઠા કેલ્ક્યુલેટ કરી શકો છો. તમારા વજનને તમે તમારી હાઇટના સ્ક્વેર વડે ડિવાઈડ કરશો તો જે તમને વેલ્યુ મળશે એને બીએમઆઈ કહેવામાં આવે છે. ઓનલાઈન પણ આના માટે ઘણા બધા કેલ્ક્યુલેટર્સ અવેલેબલ હોય છે. એવું ઘણા બધા સ્ટડીઝમાં પ્રૂવ થયું છે કે બીએમઆઈની વેલ્યુ જે લોકોની વીસથી પચીસની વચ્ચે હતી એ દર્દીઓમાં હાર્ટ બ્લોકેજીસનું પ્રમાણ સૌથી ઓછું જોવા મળ્યું હતું. એટલે જો પચીસથી વધારે બીએમઆઈ હોય તો એને ઓબેસિટી એટલે કે મેદસ્વીતાની રેન્જમાં કહેવામાં આવતું હોય છે. સો એ બધા લોકોએ બીએમઆઈને ટાર્ગેટ કરીને તમારું વજન ઘટાડીને બીએમઆઈ વીસથી પચીસની રેન્જમાં આવે તે રીતે રાખવું જોઈએ. આ માટે બે ઉપાય હોય છે. એક તો કેલરી રિસ્ટ્રિક્શન તમે કરી શકો છો અને બીજું ડેઇલી એક્સરસાઇઝ કરી શકો છો. સો તમારી લાઈફસ્ટાઈલ કેવી છે, તમે બેઠાડું જીવન જીવી રહ્યા છો કે બહુ વધારે એક્સરસાઇઝ વાળું જીવન જીવી રહ્યા છો, એ હિસાબે તમારું ઓપ્ટિમમ કેલરી ઇન્ટેક તમે જાણી શકો છો ઓનલાઈનમાં, કાં તો પછી તમારા ડોક્ટરને અથવા તો ડાયટિશિયનને પૂછી શકો છો. એમાંથી બસોથી ત્રણસો કિલો કેલરીઝ જો આપણે ઘટાડી શકીએ અને સાથે ડેઇલી એક્સરસાઇઝ કરી શકીએ, તો આ બંને પરિબળો એવા હોય છે કે જે વજન ઘટાડવામાં હેલ્પફુલ બનતા હોય છે. વજન ઘટાડવા માટે આ સિવાય દવાઓ અને સર્જરીનો પણ સહારો લેવો પડતો હોય છે. જો ખાલી ખાવા પીવાનું કંટ્રોલ કરવાથી અને એક્સરસાઇઝ કરવાથી વજન કંટ્રોલમાં ના કરી શકો તમે, તો એના માટે દવાઓ અને સર્જરીનો પણ ઓપ્શન હોય છે, જેના માટે તમે તમારા ડોક્ટરને કન્સલ્ટ કરી શકો છો. હાર્ટ બ્લોકેજીસમાં બે ટાઈપના પરિબળો હાર્ટ બ્લોકેજીસ ડેવલપ કરવા માટે જવાબદાર હોય છે. એક હોય છે નોન મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર્સ અને બીજા હોય છે મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર્સ. સો આપણે એ જોઈ લીધું કે જે મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર્સ છે એને આપણે કઈ રીતે બદલી શકીએ છીએ આપણી ફેવરમાં હાર્ટ બ્લોકેજીસ ઘટાડવા માટે. પણ જે નોન મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર્સ છે કે જેમાં છે વધતી જતી ઉંમર, બીજું છે પુરુષ અથવા તો સ્ત્રી કે દર્દીની જાતિ શું છે, અને ત્રીજું છે કે જે હેરિડિટરી અથવા તો જીનેટિક ફેક્ટર્સ જે આપણે આપણા પેરેન્ટ્સ તરફથી વારસામાં મળતા હોય છે. સો ઘણા બધા લોકો એવા હોય છે જેમના ફેમિલીમાં ઘણી નાની ઉંમરમાં લોકોને હાર્ટ એટેક આવવાના પ્રોબ્લેમ્સ હોય છે. એવા દર્દીઓના કેસમાં સ્પેસિફિકલી એવા દર્દીઓને હેરિડિટરી ફેક્ટર્સ ઘણા ઇમ્પોર્ટન્ટ હોય છે. સો ગમે તેટલું ધ્યાન રાખવા છતાં બી હાર્ટ બ્લોકેજીસ ડેવલપ થવાનું રિસ્ક હોય છે. સો હાર્ટ બ્લોકેજીસને આપણે પ્રિવેન્ટ કરી શકીએ છીએ, પણ સો ટકા કેસમાં નહીં.